કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જો, મારા ભાવિકભાઈને છે ને થોડીક ઉધરસ આવે છે. પતંગ બહુ વધારે ઉડાડાઈ ગઈ ને તો થોડીક ઉધરસ થઈ ગઈ છે ને ભાવિક? જય માતાજી કે ફ્રેન્ડ્સને. તો બસ જો, રૂટીન ચાલુ છે. અને હા ફ્રેન્ડ્સ, સોરી, કાલે વ્લોગ નહોતો આવ્યો. કાલે થોડુંક બિઝી હતા તો વ્લોગ નહોતો આવ્યો. હવે આજથી આપણે કન્ટિન્યુ કરશું. તો ચાલો, કરવા માંડીએ કામકાજ, પછી મળીએ.
ગાઈસ, મારા મમ્મીને આમળાનો મુખવાસ કરવો છે. મારા મમ્મીને નવરું તો બેસવું જ નથી, કંઈક ને કંઈક નવું નવું કરવું જ છે. તો એની કેટલા આમળા લીધા છે તો હું તમને દેખાડું છું. કેટલા બધા આમળા લીધા છે મમ્મીએ. મમ્મીને આમળાનો મુખવાસ બનાવવો છે.
ફ્રેન્ડ્સ, જો આમળા છે એને મેં વોશ કરવા માટે આમાં પલાળ્યા છે પાણીમાં. હવે હું એને 10 મિનિટ આમાં પલાળેલા રહેવા દઈશ, પછી એને હું એક ચાયણીમાં કાઢી લઈશ. તો પછી આપણે આમળાનો મુખવાસ કરવાનો છે, તો હું બતાવીશ તમને પણ. મારે મહેકને બહુ ભાવે છે અને પાચન માટે પણ સારા, તો આપણે બનાવી લઈએ મુખવાસ. તો હું આને 10 મિનિટ રાખી દઉં, પછી ચાયણીમાં કાઢી લઈશ અને પછી જ્યારે બનાવીશ ત્યારે શેર કરીશ. જો ફ્રેન્ડ્સ, આપણી 10 મિનિટ થઈ ગઈ છે રેડી. ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે એને આમાં કાઢી લઈએ. અત્યારે બધું દવાવાળું આવતું હોય, એટલે મેં છે ને આમળાને નવસેતા પાણીમાં વોશ કરવા માટે પલાળ્યું હતું, એટલે હું ચમચાથી કરું છું. આ નવસેતું ગરમ પાણી છે, એમાં 10 મિનિટ રાખ્યા હતા મેં આમળાને. મસ્ત વોશ થઈ ગયા છે આમળા. થોડોક છે ને આમળાની કેન્ડી બનાવવાનો વિચાર છે અને થોડુંક આમળાનો મુખવાસ કરવાનો વિચાર છે. જો, એ આમળાની કેન્ડી ક્યારેક ક્યારેક ખાય તો મજા આવે, તો થોડી કેન્ડી બનાવી છે.
તો જોઈ લ્યો, મસ્ત મજાના આમળા, મસ્ત મજાના આપણા આમળા વોશ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, જોઈ લ્યો. હવે થોડીક વાર આને રહેવા દઈએ, ત્યાં તો આપણે નાસ્તો ને એ બધું કરી લઈએ. હાલો બધા, બસ જો કામ કરીને ફ્રી થઈ ગઈ છું. છોકરાઓ એનું કામ કરે છે, લેસન કરે છે બે, અને હું બનાવું છું આમળાનો મુખવાસ. તો ચાલો તમને બતાવું છું કે હું કેમ બનાવું છું ને એ. તો આ છે આપણા આમળા અને આ મેં મૂક્યું છે પાણી. હવે હું એમાં આ ડીશ છે ને એ રાખી દઈશ. આવી રીતે મેં રાખી દીધી છે. હવે હું આમળા છે એ બધા આમાં ગોઠવી દઈશ આવી રીતે. બધા આમળાને આપણે આવી રીતે આમાં ગોઠવી દેવાના છે. હજી થોડું ખમણ કરવાનું છે આમળાનું અને આમળાને આથવાના પણ છે. અત્યારે સિઝન છે અને મસ્ત આમળા આવે છે તો થઈ જાય. આવી રીતે બધા આમળાને ગોઠવી દેવાના છે અહીંયા. તો ગોઠવી દઈએ આપણે. સમય તો જશે, નહીં વાંધો આવે, એક જ છે હવે. તો જુઓ ફ્રેન્ડ્સ, આમળા બધા આપણે ગોઠવી દીધા છે. હવે આપણે આ એનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને આપણે આને 5-7 મિનિટ માટે આવી રીતે રહેવા દેશું. પછી તમને બતાવું પાછું. જોઈ લઈએ. વાહ, મસ્ત થઈ ગયા છે. ગેસને કરી દઈએ બંધ. હવે આમાં આપણે રહેવા દઈશું ઠરી જાય ત્યાં સુધી. ત્યાં તો ફટાફટ હું કોબી ટમેટાનું શાકને રોટલી કરવા છે તો કરી લો ફ્રેન્ડ્સ. ચાલો.
ગાઈસ, મેં લેસન કરી લીધું છે અને મારા મમ્મીએ જમવાનું રેડી કરી દીધું છે. મમ્મી મને બોલાવે છે, તો ચલો હવે આપણે જમવા બેસીએ. અને આજે તો મને પણ નથી ખબર કે મમ્મીએ જમવામાં શું બનાવ્યું છે, તો ચલો આપણે જોઈએ. તો મમ્મી, આજે તમે જમવામાં શું બનાવ્યું છે?
મેં જમવામાં આજે છે ને જો કોબી ટમેટાનું બટેટાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, પાપડ શેકા છે અને મસ્ત મજાનું દહીં.
વાવ!
ચાલો બધા જમવા.
ચલો, તો હવે અમે લોકો જમી લઈએ, પછી તમને મળશું.
તો ફ્રેન્ડ્સ જો આ આમળા મસ્ત મજાના વરાળમાં થઈ ગયા છે. હવે એને આપણે અલગ કરવાના છે ઠળિયાથી, તો હું બતાવું છું તમને પણ.
આવી રીતે કરવાનું છે આપણે. જો ફ્રેન્ડ્સ, આ ઠળિયા થઈ ગયા છે અલગ મસ્ત. મેં કંઈક ચાકુ આપતો દીકરા. આવી રીતે ફ્રેન્ડ્સ ઠળિયા કાઢી નાખવાના, આવી રીતે કરવાનું એટલે મસ્ત ઠળિયા નીકળી જાય. કેટલા મસ્ત ઠળિયા નીકળી જાય છે જો. આવી રીતે બધા આમળામાંથી આપણે ઠળિયા કાઢી નાખશું. જો આવી રીતે આમ કરો ને ફ્રેન્ડ્સ, એટલે આ ખુલી જાય. એમાંથી આ ઠળિયા કાઢી નાખવાના છે. ચાલો તો ફટાફટ કરી લઈએ, પછી બતાવું. જો બધા આમળાના ઠળિયા જો આપણે કાઢી નાખ્યા છે. હવે આને છે ને ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કટિંગ કરવાનું છે. આવી રીતે ઝીણા કરવાના, આવડી સાઈઝના પીસ કરવાના ફ્રેન્ડ્સ. જો આવી રીતે.
ગાઈસ, અત્યારે મારા મમ્મી અહીંયા આમળાનો મુખવાસ બનાવે છે અને અમે લોકો અહીંયા ગેમ્સ રમશું. તો શું રમશું આપણે Bhavik? ઉનો ઉનો રમશું, ઓકે?
તો જો ફ્રેન્ડ્સ, મસ્ત મજાના સુધારાઈ ગયા છે. આવા એક હરખા પીસીસ કર્યા છે. હવે આપણે એમાં બધો મસાલો કરવાનો છે.
મસ્ત સુધારાઈ ગયા છે. બસ હવે જો એક જ રહ્યું છે. તમે પણ ટ્રાય કરજો, બહુ સરસ લાગે, એટલો મસ્ત સ્વાદ આવે. જો, મસ્ત સુધારાઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, મસ્ત સુધારાઈને રેડી થઈ ગયા છે. ચાલો, તો આપણા આમળાનું જે આપણે કટિંગ કર્યું હતું ને એ મસ્ત રેડી છે. હવે આ છે શેકેલા મરીનો પાવડર, આ છે સંચર અને આ છે જલજીરા. તો એ આપણે આમાં એડ કરવાનું છે. તો કરી દઈએ એડ. બધું આટલું બધું જ આમાં એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આ બધું એડ કરી દીધું છે. હવે આને આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે. સુગંધ જ કેટલી મસ્ત આવે છે. એકદમ. આને હવે આપણે 3 દિવસ સુકવવાનું છે. અને અત્યારે મિક્સ કર્યું છે. હવે આને 2 કલાક આમ જ રહેવા દેશું મિક્સ કરેલું, અને ઘણે ઘણે હલાવ્યા રાખવાનું છે. પછી 2 કલાક પછી એને સૂકવી દેવાનું છે. 3 દિવસ સુધી એને સુકવવાનું છે, એટલે એકદમ મસ્ત થઈ જશે આપણા પાચક આમળા રેડી. અત્યારે જ મસ્ત લાગે છે, એમ થાય ખાવા માંડીએ.
હા.
જો, એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે આમ હલાવ્યા રાખશું. 2 કલાક આવી રીતે રાખી દઈએ, પછી સૂકવી દઈશું. પછી સુકાઈ જશે ને રેડી થઈ જશે મુખવાસ. એ હું તમને બીજા વ્લોગમાં શેર કરીશ જ્યારે બની જશે ત્યારે. અત્યાર સુધીની રીત મેં તમને શેર કરી દીધી છે ફ્રેન્ડ્સ.
ગાઈઝ, હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં, Har Har Mahadev. Like, share and subscribe. Bye bye.